ઘણા લોકો પૂછતા હોય છે કે દીકરા અને દીકરીને તેના માતા પિતાના મૃત્યુ પછી તેની મિલકતમાંથી કેટલો હક હિસ્સો મળે છે. Hindu Succession Act, Muslim Succession Act અને ઇન્ડિયન ઇન્ડિયન સક્સેશન એક્ટ અનુસાર તેના માતા પિતાની મિલકતમાં એને મૃત્યુ પછી તેનો હક હિસ્સો દીકરા અને દીકરીને મળે છે. હિન્દુ સક્સેશન એક્ટ અનુસાર બે હજાર પાંચનો સુધારા મુજબ તેના દીકરા અને દીકરીને તેનો સમાન હક હિસ્સો મળે છે. મુસ્લિમ સક્સેશન એક્ટ અનુસાર તેમાં જણાવેલી શરતો મુજબ દીકરા અને દીકરીને હક હિસ્સો મળે છે, પરંતુ સમાન હક હિસ્સો મળતો નથી. એવી જ રીતે આપણે જાણીએ કે કોઈ એક માતા કે પિતા છે, તેનું મૃત્યુ થાય અને તેના પાંચ સંતાનો છે, એમાંથી એક દીકરો અને ચાર દીકરીઓ છે, તો દીકરાના ભાગમાં વીસ ટકા જેટલો હક હિસ્સો તેની માતા પિતાની મિલકતમાંથી મળે છે, જેના કારણે ભાઈઓ અને બહેનોમાં આંતરિક ઝઘડાઓ થતા હોય છે. જો કોઈ પુત્રએ તેના માતા પિતાની સેવા ચાકરી કરેલી હોય ને જો એના માતા પિતાએ તેને તેને જીવન દરમિયાન જો કોઈ વધારાની કોઈ એના ભાગની મિલકત જો તેને આપવી હોય, તો પોતે તેના અવસાન પહેલા એક વિલ વસિયતનામું પોતાના ભાગનું બનાવી શકે છે. હવે વિલ એટલે શું અને વિલ અને વસિયતનામું કઈ મિલકતનું બનાવી શકાય તે વધુ માહિતી આપણે આવતા વિડીયોમાં જાણીએ.